સમિતિ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજીત જન આક્રોશ રેલીમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે ચાવડા સાહેબ ગુજરાતના પ્રભારી મુકુલ સાહેબ વિરોધ પક્ષના નેતા અને આપણે અમરસિંહભાઈ ચૌધરી સાહેબ ને યાદ કરવા પડે સાહેબ આજે કે હમણાં ફ્લડ આવ્યો આ વિસ્તારની અંદર તો હારેલા ગાંઠા માટે કરીને કાશ્મીર ગાંઠડીઓ માટે કરીને રેશન કાર્ડ આપવું પડતું હતું અને અમરસિંહભાઈ મુખ્યમંત્રી હતા દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી હતા આ અંદર ગાયો કરીને બીજા શેરડી ખવડાવવામાં આવતી એનો દીકરો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા તુષારભાઈ બિરાજમાન આપણા કાર્યકારી પ્રમુખ અને વડગામના ધારાસભ્ય જીગ્નેશભાઈ બેવાની આ તને સુભાષિબેન યાદવ પાસરી ગુલાબજી ભાઈ સ્ટેજ પર બિરાજમાન પાટેજી ચંદનજી જેટલા સુભાષજી ની નામ લીધા એવા તમામ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો આજે પ્રતિષ્ઠા નેતાઓ આપણને સંબોધવાના છે એટલે આપણે વિશેષ ટાઈમ એમને આપનો આપવાનો હોવાથી આપ સૌને હું વિનંતી કરું છું કે જન આક્રોશ રેલી શા માટે આજે બનાસકાંઠાનો ખેડૂત વાવનો ખેડૂત સોયગામ બાબર કમોસમી વરસાદના કારણે એને એટલું બધું નુકસાન થયું છે કે જેને સરકારે આ સમયની અંદર મદદ કરવાની જરૂર હતી પણ જે પ્રમાણમાં સાથે લઈને આવ્યા મંત્રીઓ આવ્યા અને એવડી મોટી જાહેરાતો કરી કે અમને પોતાને પણ એમ હતું કે આ કપરા સમયની અંદર સરકાર કંઈક સારી મદદ કરશે પણ આજ સુધી આ દિવાળી તો ગઈ પણ હજુ આ શિયાળાની સિઝન આવી તો આજ સુધી પણ આ ખેડૂતોને કોઈ વળતર મળ્યું નથી એટલા માટે કરીને આ કોંગ્રેસના આગેવાનોએ અમારે સરકારના કાન એનો અવાજ આ લોકોનો અવાજ ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચે એટલા માટે કરીને આ જન આક્રોશ આયોજન કર્યું છે અહિયાં ખેડૂતો એક બાજુ કુદરતી આફતોથી ઘેરાયેલો છે અને બીજું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય એમના માણસો હોય તો એમને કબલબમાં બોલાવીને કોઈ પણ કોન્ટ્રાક્ટર જોતા હોય તો રાતોરાત મળી જાય પણ મારો બનાસકાંઠાનો ખેડૂત આજે સિઝનમાં ખાતર માટે કરીને લાંબી લાંબી લાઈનો લગાવે તો આજે મારા ખેડૂતને ખાતર મળતું નથી એ આ પરિસ્થિતિ આજે આ બનાસકાંઠાના ખેડૂતોની છે કોંગ્રેસની સરકાર હતી તો ખાતર આપવા માટે કરી નેણોની જેલીઓ ભેગી નતા આપતા ખેડૂતોને જેટલું જોતું હોય એટલું એરિયા ખાતર ને ડીએપી ખાતર એ સમય મર્યાદાની અંદર આપતા હતા આજે બીસીના જે યુવાનો એને ફોર્મ ભરાવા માટે એના ઉપર દબાણ કરવામાં આવે એને વધારાનું કામ કરવામાં આવે પણ એને ના વળતર આપે કે ના એમને કોઈ કાયબી કરે આજે હજારો યુવાનો કરાર આધારે નોકરી કરે છે જેમની નોકરી માટેની કોઈ સલામતી નથી અને એમને

જગ્યા રહેવા માટે નથી ક્યા રહેતા હશે અને આપ્યા કે ભાઈ અમને અમને એક વખત તમે વોટ આપો તો અમે તમને તમારે ખળવાડ છે એટલું રેગ્યુલર કરી આપશું ડ્રોન થી સર્વે કર્યા અનેક વખત ચૂંટણીમાં વાયદા આપ્યા પણ આ સુધી ખરાબ અવાડા એ પણ રેગ્યુલર કર્યા નથી અને કાયમી બી ચૂંટણીઓ પંચાયતી રાજમાં આવતી જતી હોય કોઈ સરપંચ ચૂંટણી હારે

કાર્યક્રમ કર્યો એમાં આપણે હાલની તારીખ માં એક વ્યક્તિ ને એક વોટ નો અધિકાર મફત મળ્યો છે અને વોટ નો અધિકાર માટે કરીને જયારે મતદાર યાદી એ વેરીફિકેશન નો પ્રોગ્રામ ચાલતા હોય ત્યારે અમુક પાર્ટીઓ જયારે મિટિંગ કરતી હોય તો એ મિટિંગ ની અંદર કહેવામાં આવે છે જે કોંગ્રેસ ને માનવા વાળા જે વર્ગો જે સમાજો છે ને એના ફોર્મ ઓછા ભરાય ને એવું કરજો અમે એવું નથી પણ તમને વિનંતી કરીએ છીએ કે આપણો પોતાનો એક આપણા ને લોકશાહી ની અંદર એક વોટ નો અધિકાર મળ્યો છે એ છીનવાય ના જાય એના માટે કરીને સમય મર્યાદા ની અંદર ફોર્મ ભરાવજો મારે આપણે મજૂરી અર્થે ગયા હોય નોકરીએ ગયા હોય ગુજરાત ના ભારતના કોઈ પણ ખૂણે હોય તો એના વર્તમાન ફોટો હોય એના ડોક્યુમેન્ટ હોય એ મંગાવી મને ઘણા બધાએ ફોન કરીને કીધું કે બેન અમારી પાસે ચૂંટણી કાર્ડ છે અને મતદાર યાદીમાં નામ હોય તો તમારું ચૂંટણી કાર્ડમાં માં નામ આવ્યું હોય પણ એ હવે બધું જુડું થઈ ગયું આ બધું નવા કરવાનું છે નવું કરવાનું છે ત્યારે આપણા મતદાર યાદીમાં પૂરેપૂરા નામ આવે અને કોઈ આપણા નામ ના નાખે એની આપ સૌ ખબર રાખજો સમયમાં જિલ્લા ચૂંટણી ચૂંટણી હોય હોય કે નાખો એકબીજા સાથ સહકાર આપીને લડીશું અને ખાસ કરીને તો આજે જન આક્રોશ ને કોંગ્રેસ પક્ષના જવાબદાર આગેવાનો જયારે અહીંયા સ્ટેજ ઉપર છે ત્યારે આ કોંગ્રેસ પાર્ટી છે કે સત્તા માટે નહીં પણ સેવા માટે સમર્પિત છે અને ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ કે અમે આજે હું ધડી ધર ના ધામ માંથી અમને ચેલેન્જ કરું છું કે આ દેશ માંથી અંગ્રેજો ને કાઢ્યા હોય ને તો એ કોંગ્રેસ પાર્ટી છે તમારી હાથ ભેટી પણ એવી નહીં હોય કે જે કોંગ્રેસ નાબૂદ કરી ગઈ અમે કોંગ્રેસના ના અને દેશના ભારતના બંધાર જવાબદાર અમે હાર હોય કે જીત હોય પણ જ્યાં પણ લોકોને જરૂર પડશે આ દેશના લોકોને જરૂર પડશે બનાસકાંઠાના ખેડૂતોને જરૂર પડશે સત્તા હોય કે ના હોય જ્યાં પણ વહીવટી તંત્ર સામે લડવું પડે પ્રોટેકશન પ્રોટેક્શનમાં તૈયાર છે અને જે પણ સત્તામાં બેઠા લોકો એટલું અભાણ આ સત્તા કોઈની કાય ની જાગીરી નથી આ તમારા બાપની કોઈ જાગીરી નથી આ લોકશાહી છે અને લોકશાહી ની અંદર એ પરિવર્તન આવતું હોય છે એટલે મહેરબાની કરીને કોઈ કોંગ્રેસના કાર્યકરને ક્યાંય દબાવવાની કોશિશ ના કરે અમે ગાંધી વિચાર ધારાવાળા છીએ અમે સરદાર વિચાર ધારાવાળા છીએ પણ જો તમે કાંઈ વધારે એવું કર્યું તો અહીંયા ભગતસિંહ પણ બેઠા છે અને ઝાંસીની રાણીઓ પણ બેઠી છે અમે અમારા કાર્યકરો માટે કોઈ પણ વસ્તુ કરવા માટે તૈયાર છીએ આજે ખૂબ મોટી સંખ્યામાં તમે આવી અને અહીંયા બધા જ હાજર રહીને આ જનાક્રોશ ડેલીમાં હાજરી આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર